વિશ્વમાં Swaminarayan સંપ્રદાય આટલો આગળ વધ્યો છે તે હરિભક્તોની ભગવાન પ્રત્યેની દ્રઢ નિષ્ઠા અને સાચી શ્રદ્ધા વિના સંભવ નથી.
પણ દ્રઢ નિષ્ઠા અને સાચી શ્રદ્ધા કોને કહેવાય તે તો જુઓ.
વડોદરાથી નજીક કણભા ગામ આવેલું છે. ત્યાં નાથ ભક્ત કરીને એક હરિભક્ત રહેતા હતા.
એક સમયે નાથ ભક્ત વડોદરાથી ગઢડા શ્રીજી મહારાજના દર્શન કરવા ગયા હતા. ત્યાં પાંચ દિવસ રહી દર્શન સેવા સમાગમ કરી શ્રીજીની આજ્ઞા માગી ઘેર જવા માટે રસ્તે ચાલતા થયા.
થોડીવાર પછી શ્રીજી મહારાજે એક વૃદ્ધ હરિભક્ત સભામાં બેઠા હતા તેને કહ્યું, તમે નાથ ભક્તને પાછા બોલાવો, એમને બોલાવીને તમે પાછા આવજો.
પછી એ હરિભક્ત નાથ ભક્તની પાછળ ચાલતા થયા, પણ પોતે વૃદ્ધ એટલે ધીરે ધીરે ચાલે અને નાથ ભક્ત તો ઉતાવળે ચાલતા જતા હતા.
પછી બે વચ્ચે ઘણું અંતર પડી ગયું, છતાં પેલા સત્સંગીએ તો પાછળ પાછળ ચાલવા જ માંડ્યું. તે ચાલતા ચાલતા વડોદરાને પાદર વિશ્વામિત્રી નદીને કિનારે નાથ ભક્ત નાહી ધોઈને પૂજા કરતા હતા, ત્યાં ભેળા થયા. ત્યારે પેલા સત્સંગીએ કહ્યું કે તમને મહારાજે પાછા બોલાવ્યા છે. શ્રીજી મહારાજની આટલી આજ્ઞા સાંભળી નાથ ભક્ત ઘર નજીક હતું છતાં ઘેર આંટો મારવા પણ ન ગયા, તેમ કોઈ સાથે સંદેશો પણ ન કહેલાવ્યો. તુરત જ ત્યાંથી પાછા વળીને ગઢડા શ્રીજી મહારાજ પાસે આવ્યા ને પગે લાગીને પૂછ્યું કે શી આજ્ઞા છે?
ત્યારે મહારાજે પૂછ્યું કે નાથ ભક્ત, તમે ક્યાંથી પાછા વળ્યા?
ત્યારે નાથ ભક્ત કહ્યું કે વિશ્વામિત્રીના કિનારા ઉપરથી.
ત્યારે મહારાજે પૂછ્યું કે તમે ઘેર ગયા હતા?
નાથ ભક્ત કહે, ના મહારાજ.
ત્યારે ફરીથી મહારાજે પૂછ્યું કે કોઈની સાથે ઘેર સંદેશો કહેરાવ્યો હતો કે નહીં?
ત્યારે નાથ ભક્ત કહે, ના મહારાજ, મને થયું કે ભગવાન બોલાવે છે, તેમાં વચ્ચે બીજા ગોટાળા વાળવા શા માટે ખોટી થવું, તેથી તુરત જ ત્યાંથી પાછો વળીને આપની પાસે આવ્યો છું.
પછી વળી શ્રીજી મહારાજ કહે કે નાથ ભક્તની નિષ્ઠાને ધન્ય છે.
પછી બોલાવા જનાર હરિભક્તને મહારાજે પૂછ્યું કે તમે ઠેઠ ત્યાં સુધી ગયા ત્યારે પાછા કેમ ના આવ્યા?
ત્યારે તે કહે કે મહારાજ, આખી જિંદગી દેહને સગા કુટુંબીઓ માટે રાત દિવસ ધોળા કરીએ છીએ, ત્યારે આ તો લેખે છે એમ મહાત્મ્ય સમજી ત્યાં સુધી ગયો અને આપે કહ્યું હતું કે નાથ ભક્તને બોલાવીને જ આવજો, એ આજ્ઞા પણ મારે બરાબર પાળવી જોઈએ, તેથી ત્યાં સુધી ગયો.
આ વાત સાંભળી શ્રીજી મહારાજ કહે કે તમારી શ્રદ્ધાને પણ ધન્ય છે.
જોયું, આ માટે Swaminarayan સંપ્રદાય આટલો વૃદ્ધિને પામ્યો છે.